જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે તો તપાસ કરનાર અધિકારી જેડી પ્રો સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલા અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે અને રાજકુમાર જાટનો જે કેસ છે અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે ક્વાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસ નો ફેટલ દાખલ થયેલો છે

આજના દિવસમાં ટોટલ તેર શખ્સ છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ લોકોના પહેલા પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે બોલાવવામાં આવ્યા છે અને આ કેસ જ્યાં સુધી અમે અમે લોકોને જરૂર પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ લોકો અને આ સી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે